તો તમારા ધ્યાનમાં છે આ વિષય આખો પંથકની અલગ અલગ ગામની મંડળીઓ દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું છે જેમાં ફરચામાં ગઈ છે કેટલીક મંડળીઓ કેટલીક મંડળીઓને ફરચા અધિકારી નિમણૂક થઈ છે તપાસ ચાલે છે તમારા ધ્યાનમાં છે પ્રક્રમ તો એમાં રજૂઆત અમારી એવી છે કે બે અઢી ત્રણ વર્ષ થવા આવ્યા હજુ સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું તો મુખ્યત્વે ચાર મંડળીઓ છે ધારી ગુંડાળી વાંદરવડ છોડવડી અને મેંદપરા કારણ કે ધારી ગુંડાળી માં તો છ્યાસી નો અહેવાલ થઈ ગયો છે હા શું શું એ આવ્યું થઈ ત્યાર પછી ની તપાસ મૂકી પડે છ્યાસી માંથી

આયોજનબદ્ધ રીતે કાવતરું ષડયંત્ર સરકારી તંત્ર નું ચાચોડી ઘડાવું છું કાયમ બારે માસ તપાસ ચાલતી હોય ન્યાય મળતો નથી નાના માણસ અને મગર મચ્છો કરોડો નું કરી જાય એનું કોઈ કઈ કરી લેતું નથી તો ખેડૂતો શું સમજવાનું તમે ખર્ચા અધિકારી નિમો તમે છાંસીની તપાસ ને ચોરાણું નો રિપોર્ટ તમે કઈ મંડળીના મંત્રી ની સંપત્તિ તાંચમાં લીધી બે વર્ષથી નો પોલીસે લીધી નો તમે લીધી નો જિલ્લા હું શું હું તો બધા ને કહું અમે તો અભણ માણસો ગરીબ માણસો છીએ અમારે કોને કહેવાનું અમારે તો ખેડૂતના ખાતામાં ખોટા બોજા નાખી દીધા શાખ નથી જે ખેડૂતની શાખની ઉપર વટ પાંચ પાંચ લાખના બોજા પડી ગયા તમે એની શું તપાસ કરી કે એમાં શું માણ માત્ર મંડળીનો મંત્રી સામેલો હોય એવું હોય એવું નો ને તો મંડળીમાં હું જ્યારે ગયો આ બેંકમાં હું ગયો તો બેંકના સીઈઓ એ મને એવું કીધું કે બધું રજિસ્ટરને ખબર છે એની સાથે બધું ગોઠવાઈ ગયેલું છે મારી પાસે વિડીયો છે હવે તમે સમજો કે એક નાના એવા છોડ વળી ગામમાં છ કરોડ રૂપિયા નું કૌભાંડ કરી નાખું હું સરકારી નોકરી મેં કરેલી છે હું પોલીસ ખાતામાં રાઇટર રહ્યો ચાર વર્ષ હું રેવન્યુમાં બે વર્ષ ક્લાર્ક રહ્યો પ્રાંત અધિકારીનો મેં તપાસું નોટિંગ લખવું એફઆઈઆર પંચનામાં બધું જ હું મારા જીવનમાં પર્સનલી કરેલું છું મંડળી એક મંત્રીની સાહેબ સાહેબ નથી કે છ કરોડ નું કૌભાંડ કરી જિલ્લા માણસો સામેલ હોય તાલુકા બેંકના સામેલ હોય અને બધા સામેલ હોય હવે એફઆઈઆર એફઆઈઆર કોની ઉપર થાય મંડળીનો મંત્રી ને બઉ બહુ વ્યવસ્થા કમિટી બે ત્રણ સભ્યો હોય બે ત્રણ કરીને ફીંડું વાર દીધું કોઈએ એવી પોલીસે તપાસ ન કરી રજીસ્ટ્રા એવી તપાસ ન કરી કે શાખની ની ઉપરવટ ધિરાણ મંજૂર કોણ કરે બેંક મેનેજર કરે કયા મેનેજર મુખ્ય બેંક પેલા પત્રક તો હેડ ઓફિસ ના માણસ ને પકડવામાં ન ખોટું રજૂ કર્યું ખોટા માંગણા પત્રક ને બોર્ડ ઓફ ડિરેક્ટર કરી નાખ્યું તો રજીસ્ટર હું તપાસ કરે છે અને એ અમે અહીંયા આવીને તમને પૂછીએ ત્યારે તમે એવું કહ્યું કે હવે ચાલુ છે તપાસ અમે મરી જાય પછી તપાસ પૂરી થઈ જાય તો કરવાનું શું તમારે બધા બેંક આમ જવાબ આપે તમે આમ જવાબ આપો મંડળીનો મંત્રી ખુલ્લે આમ હાંડ જેમ ફરે છે ગામમાં અને એ વાત મને સી એ કીધી સી ઓ એવું કીધું કે મંત્રી તો ખુલ્લો ફરે જાવ તમે મેં બહોતો સી ને એટલી શરમ નથી એણે મને એમ કીધું કે મંત્રી તો ખુલ્લો ફરે જાવ ગોતો મેં કીધી તો કેરીટ પટેલના ખોળામાં બેઠો છે કિરીટ પટેલના ખોળામાં બેઠા છે એટલે મન પાવે દાદાગીરી ગુંડાગીરી કરે છે તો આ ખેડૂતોના પૈસા મફત નથી આવતા સાહેબ લોહી રેડે છે જમીનમાં તો અમને સિંહ અને દીપડાનો કેટલો બધો ત્રાસ છે

આ કૌભાંડ તો પકડાણું નહીં ખેડૂતો હું ઈજ કઉ વકીલ છું હું બધું કહીશ કે ઓડિટ દર વર્ષે થાય છે તમારા ઓડિટમાં કેમ રજીસ્ટ નો પકડ્યું ભાગ લઈ લીધો હશે રજીસ્ટ તો છે ખેડૂત લાચાર છે ગાજી નથી ખબર પડતી વિશ્વાસ હાલતા હોય મંડળી ના મંત્રી એમ કે ચોકડી મારી ના સહી કરો એટલે સહી કતે તમારા ઓડિટમાં એક વાત નો પકડાણી કે આ શાખ ની ઉપર ધિરાણ થઈ રહ્યું છે બધાની શાખની ઉપર વર્ડ અઢીસો ખેડૂત તો એકદામાં આવેલા એક જૂથ મંડળીના અઢીસો ખેડૂત એવા છે શાખની ઉપર અઢીસો અઢીસોના નામ ધિરાણ ગયું તો ત્રણ લાખની શાખ હોય ને બસો ખેડૂત હોય તો સમજો કે જે રૂપિયા થતા હોય એના ડબલ રૂપિયા શાખના નામે ઉઠાવી લીધા તો એ એફઆઈઆરમાં પોલીસને એવું ન લાગ્યું કે આ શાખની ઉપર જે રૂપિયા રૂપિયા તો કંઈ મંડળીના મંત્રી એકલાથી કૌભાંડ થાય એવું શક્ય નથી તો ડિરેક્ટરોના નામ નો આવ્યા તમારી તપાસમાં ડિરેક્ટર નું નામ નું આવે રજીસ્ટ્રાર ની તપાસમાં પોલીસની તપાસમાં ડિરેક્ટર ના તો બધા મળીને ભાજપની ગુલામી કરો છો તમે પોલીસ ભાજપ ની ગુલામી કરે તમે ભાજપ ની તો અમારે ક્યાં ન્યાય માંગવા જવાનું કેમ ડિરેક્ટરો નામ નું આવ્યા કરોડો રૂપિયાનું કૌભાંડ એક મંત્રીની સાહેબ હેસિયત નથી મેં નોકરી કરી સરકારી એક બે વર્ષ નહીં સાત વર્ષ મને બધી ખબર પડે સરકારી તંત્ર કેમ કામ કરે છે તો એક મંડળીના મંત્રીની હેસિયત નથી સાહેબ કે કરોડોનું કૌભાંડ એકલા હાથે કરે રજિસ્ટ્રાર ની તપાસમાં નો નામ આવ્યા ડિરેક્ટર ના ઓડિટ માં નામ નું આવ્યું પોલીસ ની તપાસમાં નું આવ્યું ક્યાંય કોઈ ભાજપના માણસો ને તો કેવી રીતે છાવરો અને આટલું બધું પાપ કરીને ક્યાં આજે સુખી થાય બધા ખેડૂત ના નિહાકા લેવાના તમે રજિસ્ટ્રાર સાહેબ નું ધ્યાન દોરજો એડવોકેટ ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા હતા હું ખેડૂતો નો વકીલ છું બધાનો અને સાહેબ ને જે કઈ રિપોર્ટ હોય એની અહેવાલ ની કોપી ખેડૂતો વતી મને આપવાનું રહેશે હું થોડાક દિવસમાં પાછો આવી સાહેબ ક્યારે આવશે સાહેબ સોમવાર સોમવાર આવશે કઈ વાંધો ઓફિસ ટાઈમે આવે છે કે કામ કે પછી હવે અત્યારે આપણે બે કામ કરવાના છે કે જે જે ખેડૂતોના કરજ ખત જ બોગસ છે ખેડૂતોએ એ કરજ ખત ભર્યું જ નથી કરજ માંગ્યું જ નથી એ પોલીસની ની એફઆઈઆર માં છે પોલીસના ના ચાર્જશીટ માં છે તમે તપાસ પૂરી કરીને રજીસ્ટ્રાર લેવલ થી કે ભાઈ આ પચાસ ખેડૂતોનું કરજખત નથી છતાં એના નામે ધિરાણ ઉપાડ્યું છે એ ખેડૂત દાખલો તમે જિલ્લા બેંક ને આપો જિલ્લા બેંક તમારી પર નાખે તમે એની ઉપર નાખો

તમારી પાસે તપાસ છે ને જિલ્લા રજિસ્ટ્રાર પાસે તપાસ છે બધા સંકલન કોણ કરે છે કાગળ કોણ પ્રોવાઈડ કરે છે જિલ્લા આ તો જિલ્લા રજિસ્ટ્ર ને તમારે કેવાનું કે જે ખેડૂતો નું કરજ ખત જ નથી એ ખેડૂત ને છૂટા કરવાના અહેવાલ તમે આપો આપી દેશો અને તમે બેંક ને આપો તમે ઉપર આપો તમે ખેડૂત ને કોપી આપો કે ભાઈ આટલા ખેડૂતો નું કરજ ખત નથી લોન જ નથી તો એને હવે ધિરાણ ચાલુ કરાવો એને એને નો ડ્યુ આપી દો કોણ મુક્તિ બે વર્ષ થી તલે ચડાવું છું સીઈઓ તમારી પાસે મોકલે તમે કયો ગાંધીનગર ગાંધીનગર વાળો ક્યાંય હવે તો આપડે બધા એક કામ કરો બાંગ્લાદેશ ઉપરો હવે આ લોકો ને તો આપડી કઈ કદર નથી શરમ આવી જોઈએ બધાને જવાબ આપવા બોલો અહીંયા ખોખો ની રમત ચલક ચલાણું ઓલા ઘરે ભાણો જાવ આમ નો ડ્યુ સાહેબ અપાવો બીજી વાત કે તમારી પાસે બેંક નું અને મંડળી નું બધું રેકોર્ડ છે તમારે રેકોર્ડ આધારિત કામ કરવાનું રજીસ્ટ્રાર બરાબર તમારે રેકોર્ડ આધારિત કામ કરો તમારી પાસે કેટલા ખેડૂતો નું ઓરિજિનલ તરજ છે બધી કોપીઓ છે તરજ ખત ની શાખ પત્ર કેટલાય ખેડૂતો એવા છે જે સહયોગ નક કરતા અંગૂઠો મારે છે એના નામની કરજખત માં સહયોગ બોલે છે અને પર જ ઉપડી ગયું અને તમારી તપાસમાં નું આવ્યું પોલીસ ની તપાસમાં નું આવ્યું અને આ ખેડૂતો બે વર્ષ થી બચારા ટલ્લે ચડે છે લાચાર માણસો એટલે હમણાં ભાજપના માણસો હોત તો તમે લોકો આવું કરે કેસરી પટ્ટો ગળમ ઘાલીનકો લફંગો આવે તો તમે લોકો કેમ સીધા કામ કરે આખી વખત તમે એટલે વ્યક્તિગત નથી કેતો સરકારી વ્યક્તિગત તમારે તમે તો અમારા સાહેબ છો વડીલ છો વ્યક્તિગત નથી હું એમ તો આખી સરકારી ઓફિસ ભાજપના લફંગા કેમ સીધી હાલે છે ગરીબ ખેડૂત આવે તો તમે સીધા નહીં હાલો પોલીસે ભાજપના લફંગરે સીધા આલે લાચાર માણસ આવે તો કોઈ બોલવાનું છે આ વખતે એક હજાર લઈને હું કરવું હોય તો કામ કરો ભાજપ ની ગુલામી નથી કરવાની કોઈ કિરીટ પટેલ ની ગુલામી આખું જિલ્લા વહીવટી તંત્ર કરે શરમ ન આવતી કિરીટ પટેલ શું છે સાંસદ છે મંત્રી છે શું છે શરમ આવી જોઈએ ખેડૂત ન હોત તો ક્યાં કઈ મિલમાં પાણા ભાંગતા હોત કોઈને શરમ નથી આખા જિલ્લા વહીવટી તંત્રમાં જિલ્લા પંચાયતમાં જાવ તો આ મોકલે આમ મોકલે આમ મોકલે કરવાનું હું તો સાહેબ મારી રજૂઆત તમે બે બે ત્રણ મુદ્દા સાંભળો જે એ કરજ ખતજ નથી ભર્યું જેને અંગુઠોય નથી માર્યો સહી નથી મારી એના નામે જે કરજ ઉપડ્યું છે વિરામ

માગી લો બધી મંડળી પાસે કરજકટ લાવ હોય ત્રણ વર્ષ શાખપત્રક શાક લાવો માંગણા પત્રક લાવો માંગણા પત્રક ઉપર ડિસ્ટ્રિક્ટ બેંકે શું નિર્ણય કર્યો નિર્ણય લઈ લો બોર્ડ ઓફ ડિરેક્ટરનો નો ઠરાવ થયો છે ને ઠરાવની કોપી કેમ ન માગી ઠરાવ લો કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મીટિંગ થઈ હોય ચેરમેન ની એમાં કેમ એને આવી રીતે મંજૂર કરી દીધું તો કોણ માગે તો હવે તમે શું કરશો મને કહો હાલ હું સાહેબ આવેલા ચર્ચા કરી લો

બે વર્ષથી ધિરાણ નથી મળતું મારા સાહેબ જમીનમાં વેચાણ નથી થતું તબદીલ નથી થતી ભાગ નથી પડતા જમીનમાં અને ખેડૂતો નથી રજીસ્ટર કે નોટિસ નો મોકલતો ભાઈ પૈસા તમારો મંત્રી લઈ ગયો અને નોટિસ ખેડૂત ને હું કામ નાખો છું તો રજીસ્ટર કરે છે હું મને એ નથી ખબર પડતી આ હું કામ બે હાજર છે ભાઈ તો જાઉં ને રજિસ્ટ્રારને પોતાને અંદરથી સાહેબ દાઝવું જોઈએ અંદરથી બળતરા થવી જોઈએ મારો ખેડૂત છે એને દુખી ન થાવો જોઈએ બે પૈસા રળવા હોય બીજી બે ફાઇલમાં ખોટું કરીને રળી ને અમારો ટેકોસ જાવ પણ ખેડૂતના નહીં હા કાં શું કામ લેવાના છે આ કાંઈ મફત પૈસા આવે અમને બે વ્યાપારીનું કરી નાખજો તમારી રીતે તમારે જેબ કરવું હોય પણ ખેડૂતને લૂંટીન કહીએ કઈ ભવે સુખી થાઓ એટલે તમે મારા વડીલ સાહેબ જિલ્લા સહકારી બેંક કોમ્યુનિકેશન કરજો લેખિત અમે ન્યાય રજૂઆત કરી સીઈઓ એ બધું તમારી છે કિરીટ માણસો એટલે બધા રાજા મહારાજા કેવાય એવું હશે આ તો બધા જુનાગઢ ના ફરે છે મોહમ્મદ ખાન બીજો મોહમ્મદ ખાન ચોથો ને એમ બેઠા અહીંયા બીજો બેઠો ને અંકુર મોહમ્મદ ખાન પાંચમો બધા નવા બોત ફરે છે ખેડૂત નું કોઈ સાંભળવા વાળું નથી જુનાગઢ જિલ્લા બજેટ માં બેંક માં નવાબ બેઠા એક આયા નવાબ બેઠા એક આમ બેઠા નવાબ ક્યાં કહેવાનું તો આ ભાઈ આપડે આવેદન પત્ર જેરોક્સ લાવો સાહેબ ની સહી લઈ લો આમની અંદર એક સાહેબ ને આપી દો જેરોક્સ ખોલી અસલ કોપી ક્યાં ગઈ